જન્માષ્ટમીના આ પાવન પર્વ નિમિત્તે અમારા વિસ્તારની કિશોરીઓ દ્વારા અહીંયા એક તમને ઝાંખી જોવા મળે છે, તો એને આપ સૌ શાંતિથી નિહાળશો. અહીંયા અમે પ્રયત્ન કરીએ છીએ કે તમને કૃષ્ણ જન્મની એક સુંદર ઝાંખી બતાવી શકીએ. તો શ્રાવણ મહિનાનો સમય હતો, આઠમની મધ્યરાત્રિ હતી, વદનો સમય હતો, વરસાદ બહુ જ આવતો હતો, મેઘ ગર્જના થતી હતી અને આખું જે કહેવાય કે લોકો ગાઢ નિંદ્રામાં સૂતા હતા. અને એવામાં રાત્રે 12 વાગ્યાના સમયે આપણા કૃષ્ણ પ્રભુનો જન્મ થાય છે. બોલો કૃષ્ણ ભગવાનની જય, નંદલાલાની જય. હવે દેવકીજી અને વાસુદેવજી એ ચિંતામાં છે. પ્રભુનો જન્મ તો થઈ ગયો છે, પણ એમને ચિંતા છે કે અમારા લાલ સોયા આ જે બાળક જે જન્મ્યું છે એ જીવતું રહેશે? કારણ કે આપણને ખબર છે કે જે કંસ છે એ અગાઉ એના 7 બાળકોને મારી ચૂક્યા છે અને આ પ્રભુનો જન્મ થયો છે તો એને બચાવવા માટે થઈને પોતાના દિલ ઉપર પથ્થર રાખીને એ લોકો વિચારે છે કે અમારા બાળકને કેવી રીતે બચાવવું. તેથી એ વાસુદેવજી ભગવાનને ટોપલામાં લઈને વૃંદાવનથી મથુરા મૂકવા માટે જાય છે. વાસુદેવજી નંદલાલાને જેલમાંથી લઈને જાય છે અને દેવકીજી પોતાના દીકરાને કાળજા પર પથ્થર રાખીને વિદાય આપે છે. કરતી યમુના નદી વહે છે, વરસાદ જોરમાર આવે છે અને એની કોઈ હદ નથી. વાસુદેવજી નંદલાલાને લઈને યમુના નદી પાર કરતા કરતા ધીરે ધીરે એમને ગોકુળમાં મૂકવા માટે જાય છે. જતા જતા યમુના નદી જોર શોરથી ખડખડે છે અને નંદલાલાનો જે અવાજ છે એ મહેસૂસ કરવા માટે પ્રયત્ન કરતી જોર જોરથી વાસુદેવજીને પણ એ ડુબાડી દે છે અને આખરે પ્રભુ એક પગ રાખીને યમુના નદીને શાંત કરે છે અને નદી ધીરે ધીરે એનું જે તોફાન છે એને બંધ કરી દે છે. ધીરે ધીરે મથુરામાંથી ગોકુળમાં જાય છે અને ત્યાં નંદજીના ઘરે એમના વાલસોયા જે દીકરા છે એને મા યશોદાના ખોળામાં સુવડાવી દે છે. નંદ બાબા અને યશોદા માતા ગાઢ નિંદ્રામાં સૂતા છે અને વસુદેવજી એમની જે દીકરી છે એને લઈને નંદલાલાને એમના ખોળામાં આપીને તેઓ મથુરા તરફ જવા માટે નીકળી જાય છે. શ્રાવણ મહિનાની વદ આઠમે જન્મ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો. હાથી ઘોડા પાલખી.
નંદ ઘેરા નંદ ભરે.
ઉતરો ને જશોદા જુએ વાટ હેઠા ઉતરો ને. અને કાન ભોજન વેરાવી જાય, કાન ભોજન વેરાવી જાય હેઠા ઉતરો ને. કાન ભોજન વેરાવી જાય હેઠા અને માતા જશોદા જુએ વાટ હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમને ઝાડ હેઠા.
જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી. કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, રાધેના પ્યારા, ઓમ જય કાના કાળા. તો બધા સાથે મળીને વિશ કરી લો.
હિંચકો નાખવાનો. એ દીકો, હિંચકો નાખવાનો.